જય લાલેશ્વર મહાદેવ. મિત્રો, આપણે હવે લાલેશ્વર મહાદેવ મંદિરે આવી ગયા છીએ અને જાળીનું કામકાજ જો ચાલુ છે, જાળી નાખવાનું. આ બધું હું તમને બતાવું. જો આ જાળી નાખવાનું કામકાજ ચાલુ કરી દીધું છે આપણે તમારા બધાના સાથ અને સહકારથી. જો આ બધી જાળી નાખી દીધી છે, આગળ અને મથે છે એ પણ હું તમને બતાવું. આ બધી આટલી આગળની જાળી હજી પેક થાય છે. જો આ બધી જાળી કમ્પ્લીટ થઈ ગઈ છે, પાછળની બધી બાકી છે. આ જો બધા મથે છે, હજી તો આગળનો ભાગ જ કમ્પ્લીટ થયો છે. તમારા બધાના સાથ અને સહકારથી. જો આ બધા હજી એટલે પગી ગયા છે, અડધે કામકાજ ચાલુ છે. તો વળાંક વળે છે, હવે અડધામાં થઈ ગયું છે. જો મિત્રો, આ છે જાળીઓ બધી. જો આ ભાઈબંધ અમારે લે છે હવે આ બધી વાંહે કે ખાલી ગોઠવી દેવી, પછી ભાઈ લગાવશું એવું કહે છે બધા. એટલે આપણે લઈ જવી. હા, લઈ જઈશું ને? હાલો, લઈ જવી તારે.
હાલો.
હાલો મિત્રો, હવે આપણે લાલેશ્વર મહાદેવના દર્શન કરાવું તમને. હાલો, આપણે મહાદેવના દર્શન પણ કરાવી દઉં. મેં તો આવીને કરી લીધા હતા, પણ વિડીયો આપણે પછી ચાલુ કર્યો છે, એટલે તમને અત્યારે દર્શન કરાવી દઉં મહાદેવના. જો ફૂલથી શણગારેલા છે મહાદેવને, કરી લો બધા દર્શન.